વાછરા ડાડે જો મંદિર અને એ અલ્ટો અને એ અલ્ટે में અસીં રોપા ગની આવ્યા લીમડે જા. હા, અને દેવાડ ગામ. હા, અને દેવાડ ગામ में ही ભો ડાડો ને જોધોબા. હા, બબે બાજુ પુત્ર મહીવારા. હે, અને એ વેઠો ઘોડે જો ધણી. હે, અને એ અસીં હતે ને લીમડા વાવીંદા, ત્રે હેડે ને ત્રે હેડે, છ લીમડા. હા, પોઈ ભવિષ્ય में અસાંજા આય ને પેઢીએ જા છોકરા સંભાળીંદા જોંદા કે ભો ડાડો નહીં ને કેડા ધંધા કે એમ. અને એ ઘોડા ધણી જો મંદિર આજુ બનાયા. હા, અહીંયા થોડો કમ બાકી આય, કલર બલર જો ને એ બધો કરણું આય. અને એ ડાડો ને માતાજી વેઠા આય ભેરા. અને એ દેવાડ ગામ આય, બરાબર. અને અસીં હતે આય ને હાણે લીમડા વાવીંદા ના, ત્રેક લીમડા હેડે વાવીંદા બોતરે અને બોતરે ચાર હેડે વાવીંદા. અબરે જો જોધાબા આ વચ્ચા त લીમડા થઈ વેંદા ને त પોઈ ડાડે જો કોઈ પ્રોગ્રામ આવે ને त કોઈ મંડપ બંડપ जी કે કરણી जी ज़रूरत न पोए। હે, અસીં જોધોબા ના એ લીમડા આય ને હતે વાવીંદા. હે, ડાડો પોતરો આ ચોમાસે જા ડીંહે અને લીમડા त હતે થઈ વેંદા. હે, હાણે કયું કે ના આવે હથ ડઈ ડિયાં. જય કૃષ્ણ જા ધણી, રાણા રો જય ઘોડે જા ધણી. બસ લીમડો ને ઘણડા કાય કા હકડો ભેરો પુપરો આય ભલે હવે, બરાબર. પુપરી લીમડો બોય ગન. વાહ રે વાહ, ડાડે जी દયા થઈ વઈ. મિટી ઉખજ, પાણા મોખજ, કકરા મોખજ, કકરા કઢી ઉખ સાવ બો પોઈ જડું તઈ પયું હત તઈ ઢળી ની ડઈ છડિયો કો. હા, ત્રે વાવી છડિયો હેડે હું त બો હેડે ને બો હોડે, ચાર त ઘણા થઈ પોંદા હતે. હા, બસ એ ખોદી ગન થોડું બસ. હવે થોડોક પાણી સમાય બાજુ બાજુ ખોદી ગયો ને બસ આઈ તે પાણી સમાયું ને. હા, પોઈ त કુંડિયા કઈ વેંદા હિતા, અબગડી કી જરૂર ના. હા, અબગડી ઉગી વઞે त તો બધો થઈ વેંદો. બસ વાવી છડ, બસ એ દબાઈ છડ, દબા બરાબર. એ પુપરો દબાઈ ન વઞે, એ ધ્યાન રખજ. આઈ આઈ પુપરો ભારી આય, પુપરો થઈ વેંદો ભેરો. હા, બસ હાણે પાણી અને ખાડે में ડોલ ભરી છે થઈએ બો બ્યો ખાડો त કઈ બ્યો વાવીને પોઈ કયું, બરાબર ને. બસ હાણે હકડો હતે નારતા હતે થીંદો હતે અને બાવર કે ઈમાં ડઈ ને હતે ડાર કે ખોડો કની કર નકા અને કે ડઈ ખણી માં ખોડે છે ખોડો કની કર. હે, હકડો त ઉગી વ્યો, હકડો હતે વાવી છડિયો, હા હેડે વાવી છડિયો કદાચ પોઈ ચપ્પર અચી વઞે તો મથે. હકડો લીમડે રોપો ગનેચ અને ખોડો ગનેચ.
બસ. લીમડા રોપે રાખી રહ્યા તે. અને ડાર કે ધ્રુસ્યું ને થોડોક એ ને ફાવડે તો બુગડ્યું કે ખબર પડી રે પાણ કે. અને કે ભલું થયું બસ. દઈશ. બસ. વનડે. આ બાવળી દારૂ વનડે. વનડે અને સજી ડાર કે. બસ. વાલી આવેલો ભાઈ. વનડે, વનડે, વનડે કપી. બસ. બસ, હાણે ફાવડા જાક નાખી ગયો ને બુગડ્યું. અને ફરે ફગાઈ દે, બસ. આ તો જાક ફાવડા બુગડ ના તો ખબર પડી લીધી. કરો ભાઈ. પાવડી છે, નડલી છે, બુગડ્યું. બસ, આઈ, આઈ, આઈ. ઓડે, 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 તો જી કરે. બસ, આ એડે જીમ બનાવી. છેટે વાવા ને રોડ જે ટાવ. આ હી હે ને, હેડે, જતા બા. એ હેડે જો બા. આઈ, આઈ. બસ. હે? કાકર જાય, બળ આય, બળ. બસ, આઈ. આઈ જે થોડોક થયું ને, ફોન કરું, ઉગડી, બગડી. બસ, બસ. આને તો ના નહીં, તરીકે માર. આ તો ખાડો થોડોક થયું ને ઘણું. પોતા કઈ ગંદા પણ બધો. ખસલો સુકી વીંદો ને. આ તે માર નહીં. પર્યા, પરલે પરલે. આ તે. બસ, આ આય. આય, આય, લા. ઉડે, હી અગ્યા. બસ, આઈ. બસ. ઓહો, નામી, નામી ગન. વાહ રે વાહ. હા? જો ના મજા, બળ જાય. એ તો બહુ મજા, થોડો ખાતર બાતર ઉખી લીધા થઈ વીંદો ગાય ગા. હા? પછી એકડો ફાણું કઢ્યું ને એકડો. સામું પરલે પરલે ફાણું હોય ને એને કઢ્યું. એટલે ઘણું ખાડો. બસ, એ એકડો નખરી ને ઘણું. બસ, હા. બસ, આને ચોખ્ખો કર્યો. બસ, રૂકો, હાથ છે. બસ, આને ગણી ગણી લીમડો. હા, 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 કોથરી ચીરીને ગણી ગણી. ચીરી કોથરી કે. બસ. વાહ રે વાહ. એ દાડે જો બહુ લીમડા ઊભા થઈ ગયા તો એ છાયડો થીંદો ઘટે ના એડો. હે? કો? ચુમાસો હે તો ગન હા હોય હાથ દઈ દિયા જા. હે દાડા ખત્રી જા ધણી, ભો જો હાથ અડે ના, તે ભગત ને ભોવા ને જોધો ભાઈ ભો. જોધા ભાઈ જરાક ઊનું ક્યાં તે? તે હવે કઈ છડ. કડી ગઈ, થોડોક ઊનું કર. ઠીક હે, એ સાવ સમતોલ તો થઈ ગયું ખપે, નકા તો પો કરો હે. જરાક ઊનું કઈ છડ. દે પની, પની, પની વાળો ભાગ. હા, ઈ, બસ, હા તે, બસ, બસ. બસ. સામી ભત મેં દે, સામી ભત મેં, પરલી ભત મેં. હા, મેં, બસ, હા, ઈ. બસ.
બસ બસ, હાણે હલંદો, હાણે હલંદો, હાણે જરૂર ના કી. અતરો ત ઘણો. એ તો કકરા બકરા બધો બને વજંદો. હાણે રખી દે, હાણે વાંધો ના. એ મટી એનજી લીમડે જી આય ને. બસ, હાણે વાવી છડ. જય ખત્રી જા ધણી. બસ. દાબી છડ જો હાથ સે, મટી ઉખજ, ધૂળ ઢેપ પાણા મોખજ. જાકા ને પો ચારેક વાર થોડો થોડો કઈ ખીંદા ને પાણી અચી વેંદો. હકડી ડોર ડોર પાણી અચી વને ત ઘણો. અડધી અડધી ડોર, ડોર ડોર. બસ, દાબી છડ પગ સે જો. દાબ, દાબ, બસ, હા, બરાબર? એ નખરે ના. બસ, હાણે જા કાંઈ ના થોડો ખાણી જહેડો કઈ છડ ત્રિકમ સે. બસ. હા, એ બહુ તો વાવાઈ ગયા. ખબર આમ પકડીયા, ખબર આમ પકડીયા, ખબર? બસ. ના તો ત્રિકમ અચે તો એ તૂટી પો. થોડો કઈ છડ ના ઘણો. બસ. બસ, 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 ઘણો, ઘણો. અતરો જ પાણી બસ થઈ પૂંદો. એ તો પો હંટાણે તો ભેજે જાય કે હંટાણે આય ના. બસ, છડે. હાણે ગણી ગણે હેડે. ત્રિકમ ગણી ગણે હેતે. હતે નારતા. હનકે જા ખોડા થી બોકડારું છડાઈ દે ના. હી બોકડારું. જદાબા. એ જદાબા. મજા જે હોય ને છડાઈ દે તો બોતરે ડારું હી. મજા જે હોડે જે છડા, હોડે જે. પરલે પડખે જે. હા, ઈ મછલી બોક ડારું હોય ને, એ છડાઈ દે. કપાઈ નહીં હો? હે? બસ, આ ઈ બોક કપી લઈ ખની કે. બસ. ના લગે ના, ઈ ધ્યાન રખજો તો કે હાથ મેં કે. બસ. ડયું ખની માં જાની કે. બોતરે ડારે ડયું. બસ, આઈ. બસ, દબદબાઈ. ડાડે જે મૂર મેં લીમડા થીંદા ઘટે રાડા. સમજ્યો? હા. હા, ડયું. બસ, બોક નખરી વની ને તો જગા થઈ વેંદી, સમજ્યો? પો તો ઈ માં કપાઈ વને, બને વજની. હા? હા, તે લીમડો વાવાઈ વને.
ए हुनके डई न मथली के बो के बोतरे के। हाँ, डई खते। वरण जाक मजा जे। तो के हाथ में न लगे, ध्यान रखज। खबर याज ता कपाईंदी ना। अनके याज न होय। अयाज कपी खे तो के ठीक लगे, कपी न बस अयाज कपी। हाँ। ही है ना, हनके मथली का आई नड़े थी ना। नड़े थी ही मोर। हाँ। बस, आनी के नहीं, वो। मथा जे कपाई नहीं ना, तो बधियूं कपाई भी नहीं हुई। बस। ये पो हथे जड़खा रखे में कम अची वञी। हाँ? बस, ध्यान रख, हाथ में न लगे। बस, हे खेची गन। बारह खेची गन। आजा। पोइ मथे रखे में जड़ियूं कम अची वेंदियूं, जड़खा मथे रखी ॾींदा। हाँ, पोइ कम अची वेंदियूं। ऐं हाणे हिकिड़ी ॿो हीअ आहे न, हाणे ॿो कपियो, दब दबई। ऐं हनखे होॾे उखी ॾे परियां। ही ॿो कई न, बाबर जे तुड़ जे पड़खे जी। हनी खे दब दबई। हा, हनी खे। धारियो गिनी गिरणो ना। हैं? न के धारिये बटबड़ियो थियो नी। लमो हाथो है ना। दब दबाई। जंप मारी वञे थी, ॿियो की न? हाँ? जब नीचे जे कपे न, ते कपाई वञे। आई। बस। अनी गंढ में न या जे ॾे न, त तुरंत कपाई वञे। इन ई छल में रही वञे। हाँ, बस हनखे याज ॾेई ॾे। बस। आया जो ना। हाँ, ही कपाई वई। बस। हाणे हिकिड़ी हिनखे लंबी लंबूड़ी जहिड़ी अचे थी न, हिनखे हिकिड़ी बस वारी का। ओॾे, ओॾे वारी ना माए वई। बस। बस। हाणे हते तो पग न हते खाॾो करना ई। भले हते थिए।
હથ કર, હી પગ ન તો જાતે, હથ કાડો કર. બસ, ઇંજે પરે આજા, ભલે ઓડે થઈએ. બસ, આય ડે. બસ. મને હી થઈએ, હી હન સાઈડ में થઈએ સરસ, આય. એ બાળ જાય, બ્યો કી આય જ ના તે. બધી બળ જાય. તે પર ના આય. આ ગાય ગા ઉગી વેંદા. અન કે ડે ત્રિકમની પની, બસ. આય, કઢિયો. એ નહીં, નીચે આય. એની માજે હાથ में લગી ને. બસ, કર તે. હા, એ ચપડી નીકળી પઈ ને. બોકરો હોય પાણો, સમજ્યો? બળ જોડો, બાળ જોડો. બસ, થોડો ઊણું કઈ ચાલે તો હાલ્યો. બસ. બસ, આ તો મસલે પર કે ડીનું ને. મસલે પર કે ડે, મસલે પર કે, આ તે. બસ, હાણે ઘણું, ઘણું, ઘણું. જોધા ઘણું. હાણે હાથે જાક સાફ કરીને લીમડા જો રોપો ગણી ગણ. હા? ગણી ગણ રોપો. હા? એલ્ટો મજા કાઢી ગણ રોપો. હા? ડાડે જે કસ્તુરી વારે થાન પછી લીમડો આજુ કજ મંદિર આજુ કજ બન્યો. હે? રોપા આજુ કજ વાવાઈ વેંદા. થોડાક વરે થીંદા લીમડા થઈ વેંદા ઘટે ના એડા. હે? ડાડે जी દયા થઈ વેંદી. હા? નાની રોપો હે ના હે. હે? આ જોધો બાને ડાડો પોતરો. હે? લીમડા થઈ વેંદા ને પો અસાંજા પંખી લીંબોળિયું ખીંદા, અસાંજા ડાડા કાગડા મોરલા થઈને અચીંદા. અને ચવંદા કદાચ અસાંજા પોતરા કમ તા નાર કે આય. અસાંખે લીંબોળિયું જુડે થયું નતા. હો? પોઈ તો પંખી में અવતાર અચે કે એડો થોડો હે જે માણુ में જ અચે અવતાર. અસાંજા પૂર્વજ ને પંખી થઈને અચે, મોરલા થઈને. બરોબર, ડાડે કે કૃષ્ણ ભગવાન કે મોરલા બહુ પ્રિય હુઆ, તે મોરલી જો અવતાર વધારે અચીંદો અસાંજે ડાડે જો. તે પો લીંબોડા ખીંદા લીંબોળિયું, હે? એની જો ખોરાક, બરાબર? ગન આ જાકા હાથ અડાઈ ડિયા, બરાબર? ડાડે જો ભો, આ તે કસ્તુરી વારે જો બેરો પાવર રે, જેવો પરખે ગાડી ગાતર બટી આય. વાહ રે વાહ, હે? જોધા બા, રેડી થઈ ગયો બસ. બાઈ છે, ડે દાબ. હે? ઝાડ ઈ તા ઝાડ ભાઈ, એન મજા ઓક્સિજન જુડે, લીમડે કે, માળુ કે, બધે કે ફાયદો. પંખી કે ખાય જો જુડે, હે? અત્યારે તો મોદી ચવે તો ને પાંજે વડાપ્રધાન ભારત જો, મહાન વડાપ્રધાન આય, ખબર આય? એ ચવે તો જંગલ વાવ્યો, યોગી ને મોદી ને એ જંગલ જો જ ચવેતા, બ્યો કી ના ચૂંદા. હા, હા, હા. જંગલ વાવ્યો, ઝાડ વાવ્યો. કે ઝાડ આ ઓક્સિજન દે તો. હા. બસ, બસ, બસ. હઈ અકા તો બ કુખી ને ફાવડા, બાકી જો પોતા તે ખાડો હૂંદો ને, તે પાણી થોડો કુખી ડીંદા. બસ. હાણે હિકડો હે, ભલે અગિયા વાવી છોડ્યો. એટલે ઘણા. બરાબર? હા, તો ઘણી ઘણા.
હતે સાઈડ में વાવ્યું કો હતે નડે ના. હને સાઈડ में કે હતે વાવીંદા કે હતે હતે ત નડે. હતે વાવીંદા આગળો હતે નડે ના હો. હતે વાવ, હતે વાવ, હતે ના હતે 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 કર નહીં ખાડો બસ. હોડે કને જીમ બનાવી પર્યા બસ બસ ચાર તા ઘણા હતે કઈ જાક પુખ્તો થઈએ ચાર કોઈ કે નહીં બસ. હેડે તો અગિયાર જી કન બસ આઈ આઈ અગિયાર જી કન.
કોચાણે ખરો થઈ.
હે
એ કોચાણે થી નકા થાય.
નકા નથી હો, નકા વસમું લાગે પાણી ઉખું ખપે. જાક મથા જગન આયા જો બસ તે કરો પુખ્તો થઈએ જાક બસ ઘણું ઘણું. અને અચી ન વીંદો મજા અચી વીંદો અચી આણી છે એકાદ બો ઘા કાણા તો કયું અણી ઈનો મથે હું ટેપે મેં હાજી ના હોડે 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 સાઈડ ના હી આઈ આઈ થોડોક નહીં પર્યા પર્યા આઈ બસ આઈ બાજુ એ પર્યા નો હોય હા તે નકા હાલ દો છડે ના અને કે ડેના ત્રિકમજી પની વાજે જોરી પો બસ આઈ નુકો ઘડી ઘડી નડે હનકે રહી દે ત્રિકમજી પની ના હનકે બસ હનકે રહી દે આઈ તૂટી ને બસ આઈ પની સરખી વચ में અચે ને તે તૂટે <laughs> ન તૂટની વચ में રે બસ બસ. હાણે એ કંડો પડી ગયો ના એ વચ में કંડો આયો. હા એ હાથ में તો જે હાથ પાસે હેડે હેડે જતા બા હેડે ના એ કંડો હોય એ ઈ હી ખડ પાસે હા એ હાથ में લગી ને બસ. હાણે કાઢી ગઈ ધૂળ કાઢી ના ઘણું હાલો ઘણું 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 અતરો અતરો તો બસ. હાણે ઘણી ઘણી લીમડો હાલ હવે તો થયો કામ પૂરો દાડે છે. ઘણી ઘણા આકડો હેલ તો સમજા લીમડો કાઢી ગયા અહીંયા ઘી ને બધો ભૂલી ગયો ઘર મગજમાં જ નહીં આવ્યો. અગરબત્તી ઘી ને બધો પોતે જ ભૂલી ગયો માતાજી. જય દાદા કસ્ત્રી જા ધણી ખાને તે જા વાહ થાપન કેલ તો જો મંદિર છે આજુ કે બન્યો ખાનું તો વહી રહ્યો ને કે 50 વર્ષ માથે થઈ ગયા. હે હા બસ. રેડી ગન. બસ. વાહ, વાહ ભાઈ વાહ. અને ઇનકે ચારે કોર જો થોડો થોડો કયો, થોડો થોડો ખોડી અને પો પાણી જો બોક ડોલું ભરીને અડધી અડધી ડોલ ઉખી દે. પોકી જરૂર નાય, પો તો એ એનો કારણે અચ્યા કાય, સમજ્યો? એ તો છંડા અચ્યા કાય ને, તો એનો ભેજ મેં જુડ્યા કાય પાણી. પો તો જેની ઉનાળે में ખપનો તેની ઉખીંદા પાણી. બરાબર? બો.